Friends, welcome to Meaning in Gujarati channel. Deflect. Deflect શબ્દનો અર્થ બાજુએ આડે માર્ગે વાળવું, આડું અવળું જવું, ચાલુ માર્ગ છોડીને આડું ફંટાવવું, વળાંક લેવો કે આપવો કે દિશા બદલવી થાય છે. Deflect શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. An addiction to smartphone deflected his attention from study. અર્થાત સ્માર્ટફોનના વળગણને કારણે તેનું ધ્યાન અભ્યાસમાંથી વિચલિત થયું, એટલે કે આડા માર્ગે ફંટાયું. એક બીજું ઉદાહરણ જોઈએ. He ducked and deflected the physical assault. અર્થાત તે નમી ગયો અને શારીરિક હુમલાને વાળી દીધો. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.